હવે પોરબંદરમાં ટોક ઓફ the town બનેલા એક એવા સમાચારની વાત કરવી છે કે જે અત્યારે પોરબંદરના દરેક વ્યક્તિના મોઢે સંભળાઈ રહી છે. ધારાસભ્ય કાંધલ જાડેજાના કાકીની ધરપકડ કરવામાં આવી છે અને એમના કાકી જે હિરલ જાડેજાની ધરપકડ કરાઈ છે, એમની ઉપર કોણે અને શું આરોપો લગાવ્યા છે કે એમની ધરપકડ કરાઈ છે, જાણવા માટે જુઓ આ રિપોર્ટ.
મારા ઘરનાની આજથી પંદર સત્તર દી પહેલાં રાતે બે વાગે હિરલબાના માણસો લેગા પૈસાના વહીવટ બાબત લેને એનીના રાખી દીધા અને મારા માથે કરોડ રૂપિયાનું નાખે. કરોડ રૂપિયો મણી ભેરો કોઈ આપ્યો ને કે લીધો ને. બીજા નંબરમાં મારા ઘરનાવની છોડતા ને પૈસાનો બંદોબસ્ત કર તો ઘરના છૂટે. મેં બધાયના હાથ પગ પકડી લીધા, મારા કુટુંબના, મારા હગાવાલાના, મારા ગામના, મારું ગામ કુસડી હે, બધાયના હાથ પગ પકડી લીધા. આજ સત્તર દીથિયાની બધાય મારા મદદ માગા મારા પરિવારની સેફટી માટે. કોઈ મારી મદદ કરવા આગળ આવતું ને, પણ મારા ઘરનાવની બસાવો, મારા ઘરનાવની બારણે કાઢો. મારો દીકરો, મારો ઘરવાળો ને મારો બાપ ત્રણેયના ટણે હે.
Porbandarમાં Kandhal Jadeja ના કાકીની ધરપકડ. લીલુ ઓડેદરા નામની મહિલાનો વીડિયો વાયરલ. હીરલબા પર રૂપિયાની ઉઘરાણીનો લગાવ્યો આરોપ. પૈસાની લેતી દેતી અને અપહરણનો નોંધાયો ગુનો. ગુજરાતના પોરબંદરના રાજકારણમાં ભૂકંપ આવ્યો છે, જેમાં પૂર્વ ધારાસભ્ય હીરા મુંજા જાડેજાની પત્ની અને ધારાસભ્ય કાંધલ જાડેજાના કાકી હિરલબા જાડેજા અને હિતેશ ઓડેદરાની ધરપકડ કરવામાં આવી છે. મૂળ પોરબંદર અને હાલ ઇઝરાયલમાં રહેતી એક મહિલાનો વીડિયો વાયરલ થયો હતો, જેમાં લીલુ ઓડેદરા નામની આ મહિલાએ હિરલબા પર પૈસાની ઉઘરાણીનો આરોપ લગાવ્યો છે.
કરતા અમને જે પ્રાથમિક પુરાવાઓ મળેલા એ મુજબ હિરલબા જાડેજા અને હિતેશ ઓડેદરાની ગઈકાલે સાંજે પોરબંદર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અને અન્ય આરોપી વિજય ઓડેદરા છે એ હાલમાં ફરાર છે, એને પકડવા માટે પોલીસ તજવીજ ચાલુ છે. અન્ય જે અજાણ્યા ઈસમો છે એ કોણ કોણ છે અને આ સત્તર દિવસ દરમિયાન આ જે ભોગ બનનાર છે એમને ગોંધી રાખી અને એમની પાસેથી દાગીનાઓ, જમીનના દસ્તાવેજ, એમના વાહન, એમના મોબાઈલ, આ બધું જ છે એ પડાવી લેવામાં આવેલું. એ બાબતની પણ હાલમાં પોલીસ તપાસ તજવીજ કરી રહી છે.
અગાઉ વાતચીતનો ઓડિયો થયો હતો વાયરલ.
ઓડિયો બાદ મહિલાનો ગંભીર આક્ષેપ કરતો વીડિયો. પોલીસે ઇઝરાયલ સ્થિત મહિલાના અપહરણના આરોપ બાદ પોલીસે આ કેસમાં કાર્યવાહી કરી છે. આરોપ લગાવનાર મહિલાનું નામ લીલુ ઓડેદરા છે. આ પહેલા હિરલબા અને લીલુ ઓડેદરા વચ્ચે થયેલી વાતચીતનો ઓડિયો પણ વાયરલ થયો હતો, જેમાં હિરલબા ઉઘરાણી કરતા સંભળાય છે. આ ઓડિયોમાં લીલુબહેનના સગીર પુત્ર અને પતિના અપહરણ અંગેની ઘટનાથી પણ વાતચીત થતી હતી, જેમાં રૂપિયાની ચૂકવણી અંગે ચર્ચા થઈ હતી. કુતિયાણાના પૂર્વ ધારાસભ્ય ભૂરા મુંજા જાડેજાના પત્ની હિરલબા જાડેજા સહિતના લોકો વિરુદ્ધ હાર્બર મરીન પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો હતો. બે દિવસ પૂર્વે મૂળ પોરબંદર જિલ્લાની અને હાલમાં ઇઝરાયલમાં રહેતી લીલુ ઓડેદરા નામની મહિલાએ ઇઝરાયલથી એક વિડીયો મેસેજ શેર કર્યો હતો. આ વિડીયોમાં મહિલાએ સનસનીખેજ આક્ષેપ કર્યા હતા. આરોપ મુજબ હિરલબા જાડેજાએ આપેલા પૈસાની ઉઘરાણી કરવા મામલે લીલુ ઓડેદરાના પતિ, પુત્ર અને પિતાનું અપહરણ કરી બંગલા પર ગોંધી રાખ્યા હતા. ત્રણેયને માનસિક ટોર્ચર કરી માર મારવામાં આવ્યો હતો. પૈસા કઢાવવા માટે લીલુબેનના ઘરેથી મકાન, પ્લોટના દસ્તાવેજો અને દાગીના કબજે કરી લીધા હતા. કેસની તપાસ કરતી પોલીસને હિરલબાના બંગલામાંથી તેના પુરાવા મળ્યા છે, જેથી પોલીસે હિરલબા વિરુદ્ધ અપહરણ, જમીન, પ્લોટ, દાગીના આપી દેવા દબાણ, જાનથી મારી નાખવાની ધમકી, પૈસા કઢાવવા માટે ગોંધી રાખવાનો ગુનો દાખલ કર્યો છે.
કુછડી ગામ ખાતેથી તારીખ અગિયાર એપ્રિલના રોજ અપહરણ કરી અને હિરલબા જાડેજાના પોરબંદર ખાતેના નિવાસસ્થાને લગભગ સત્તર દિવસ સુધી ગોંધી રાખી, માર મારી અને મારી નાખવાની ધમકી આપી અને એમની પાસેથી પૈસાની ઉઘરાણી કરતા આક્ષેપ કરતું ગઈકાલે અમને ફરિયાદ આપતા તાત્કાલિક મરીન હાર્બર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો છે.
હાલ તો પોલીસે હિરલબા જાડેજા અને હિતેશ ઓડેદરાને ઝડપ્યા છે. આ કેસની ઊંડાણપૂર્વક તપાસ કર્યા બાદ આ ઘટનાને લઈને વધુ ખુલાસા થશે. આ સાથે પોલીસે પણ તપાસ કરી રહી છે કે હિરલબા અને લીલુ ઓડેદરા વચ્ચે કેટલા રૂપિયાની લેતી દેતી થઈ હતી અને જો થઈ હતી તો રૂપિયા ચૂકવી દેવામાં આવ્યા હતા કે નહીં. Kishan Chauhan, Gujarat first, Porbandar.